નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પહેલી ઓક્ટોબર એટલે કે વિશ્વ વૃદ્ધ દિવસ. વિશ્વ વૃદ્ધ દિવસની ઉજવણી હેલ્પેજ ઇન્ડિયા સંસ્થા દ્વારા કરવામાં આવી. હેલ્પેજ ઇન્ડિયા સંસ્થા દ્વારા આ દિવસની ઉજવણી હોય ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને તેઓ દ્વારા જે ટોલ ફ્રી નંબર વૃદ્ધો માટે છે તે વિશે પણ તેઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. અન્ય માહિતી પણ વૃદ્ધોને આપવામાં આવી. ખાસ કરીને કસરતની વાત કરીએ તો કસરત પણ તેઓ માટે ખૂબ જ જરૂરી હોય છે. તેમના સ્વાસ્થ્યને સારું રાખવા માટે કસરત વિશે પણ તેમને માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હાઈકોર્ટના એડવોકેટ શૈલેષ પરમાર, અતિથિ તરીકે અપના ઘર સંસ્થાના કૈલાશ અગ્રવાલ અને તેમની સાથે અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. સિનિયર સિટીઝન એસોસિએશનના પ્રમુખ રમેશ શાહ અને સિનિયર સિટીઝન એસોસિએશનના પ્રમુખ હર્ષદ શાહ પણ હાજરી આપી હતી. હેલ્પેજ ઇન્ડિયા દ્વારા વડીલોને toll free elder helpline number one four five six seven વિશે પણ માહિતી આપવામાં આવી. શાલિની જોશી મેડમ દ્વારા વૃદ્ધો માટે મૂળભૂત કસરતને લઈને સૂચના આપવામાં આવી અને સારા સ્વાસ્થ્યને લઈને પણ તેમણે માર્ગદર્શન આપ્યું. સામાજિક અને કાનૂની વિભાગના મહાનુભાવોએ વડીલોને લગતા મુદ્દાઓ પર વાતચીત કરી વડીલોને સમસ્યાઓ અને તેમના નિરાકરણ વિશે પણ માહિતી પૂરી પાડવામાં આવી.
આજે આપણે વડીલ વિસામો નામની સિનિયર સિટીઝનની જે જગ્યા છે, એમને આપણે અમને આ કાર્યક્રમ કરવા માટે આપી છે. અમારી જે સંસ્થા છે એનું નામ હેલ્પેજ ઇન્ડિયા છે અને આજે આપણે ઇન્ટરનેશનલ ઓલ્ડર પર્સન ડે આજે ઉજવી રહ્યા છે, જેને આપણે ગુજરાતીમાં આંતરરાષ્ટ્રીય વૃદ્ધ દિવસ કહીએ છીએ, જે દર વર્ષે આપણે ઇન્ટરનેશનલી આને ઉજવીએ છીએ, જે ફર્સ્ટ ઓક્ટોબર બે હજાર ચોવીસના આજે આપણે અહીંયા ભેગા થયા છે. આપણે આમાં મુખ્યત્વે એવું છે કે જે વડીલો આપણા હોય છે, વૃદ્ધો હોય છે, જેમનું આપણા જીવનમાં ઘણું મહત્વ છે અને એ મહત્વને આપણે ઉજાગર કરીએ અને આપણે અમારી સંસ્થા મોસ્ટ ઓફલી આપણે એલ્ડર્સ માટે કામ કરે છે. એમને અમારી મોબાઈલ હેલ્થ કેર યુનિટ્સ ચાલે છે, ઘણી બધી સેવાઓ આપીએ છીએ અમે અને એમાં સ્વાસ્થ્ય પ્રાથમિક સારવાર અમે પ્રોવાઈડ કરીએ છીએ એમને. તો આજે અમે એવો વિચાર કર્યો કે અમે જે મહાનુભાવીઓ છે, જે આપણી સમાજમાં ઘણા, જેમ કે આપણે ગેસ્ટ, ચીફ ગેસ્ટ તરીકે આપણે શૈલેષ સાહેબને, એડવોકેટ છે, એમને અહીંયાથી હાઈકોર્ટમાંથી ઇન્વાઇટ કર્યા હતા. એની સાથે અપના ઘર, જેમને જે રસ્તામાં પડેલા જે વૃદ્ધો છે, જેમને સહાય કરે છે, જેમનું ઘર પરિવાર નથી, એવા સાહેબ કૈલાસ સાહેબને આપણે ત્યાંથી ઇન્વાઇટ કર્યા હતા. એની સાથે જીનિયાટ્રિક કેર એટલે કે મેડિકલ હેલ્થ કેર, મતલબ સ્પેસિફિકલી જે વૃદ્ધો માટે ચાલી રહ્યું છે આણંદનું, જેમાં આપણે શાલિની મેમને આપણે અહીંયા ઇન્વાઇટ કર્યા હતા, જેમને અહીંયા આવીને એમની એક્સરસાઇઝની એક્ટિવિટીઝ પણ કરી છે અને સાથે વડીલોને વડીલોને કયા કયા જગ્યા પર કેવી રીતે પોતાના શરીરનું ધ્યાન રાખવું, ડાયાબિટીસ છે, બીપી છે, રાતે ઊંઘ નથી આવતી, એવા ઘણા બધા સવાલોનું એ લોકો આજે એમણે નિરાકરણ એમને આપ્યું છે. અને સાથે આપણે ડૉક્ટર સાહેબને પણ આપણે અહીંયાથી સંજીવનીમાંથી બોલાવ્યા હતા. અને આવી રીતે સિનિયર આજે અમે જગ્યા છે, સિનિયર સિટીઝન એસોસિએશનના મેઇન પ્રમુખ છે રમેશ શાહ કરીને છે અને હર્ષદ શાહ કરીને છે. આમણે બંને અમને ઘણો આમાં પોતાનો માર્ગદર્શન આપ્યું છે અને અમારો આ જે કાર્યક્રમ છે અહીંયા સારી રીતે સુપર્ણ થાય અને સારી રીતે લોકોને આનો લાભ મળે એ માટે અમે આ ઇન્ટરનેશનલ ઓલ્ડર પર્સન ડે આજે ઉજવી રહ્યા છે. અને હેલ્પેજ ઇન્ડિયા તરફથી આપણા બધા જ અ, જે ઓડિયન્સ છે એમને હું કહેવા માંગુ છું, Happy International Older Person Day. અને બધા જ વૃદ્ધો વૃદ્ધો જે તમારી આસપાસ છે, તમારી સાથે છે, એને સાથે રાખીને આપણે સમાજમાં સારું કામ કરીએ એવી અપેક્ષા સાથે આભાર.
શું નામ આપણું?
અનુરાધા પરમાર, આપણે હેલ્પેજ ઇન્ડિયામાં એઝ અ પ્રોજેક્ટ કોર્ડિનેટર.